નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ અંબાલાલ પટેલની આગાહી, 17મા હપ્તાની ફાઇનલ તારીખ જાહેર, વાહન ચાલકો આપે ધ્યાન, પાક નુકસાન સહાય જાહેર, દૂધના ભાવમાં વધારો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, 7 રૂપિયામાં મેળવો 5,000 રૂપિયાનો પેન્શન, ખેડૂતો માટે માઠા સમાચાર, સોના ચાંદીના ભાવમાં ફરી કડાકો, આ સરકારી કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ. જો ખેડૂત મિત્રો, આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા વીડિયો પહોંચતા રહે. અંબાલાલ પટેલની મોટી આગાહી. કાળઝાળ ગરમી વચ્ચે લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. હાલ રાજ્યમાં રેકોર્ડ બ્રેક ગરમી પડ્યા બાદ ગરમીનો પારો ગગડ્યો છે. ગુજરાતમાં વરસાદ ક્યારે પડશે? તો વરસાદની આગાહી માટે જાણીતા અંબાલાલ પટેલે રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં 5 અથવા 4 જૂન સુધીમાં રાજ્યમાં આંધી વંટોળ વધશે. તેમજ અમદાવાદ, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્ર તેમજ બનાસકાંઠામાં વંટોળ આવશે અને કેટલાક વિસ્તારોમાં વરસાદ થશે. 7થી 15 જૂનમાં રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ થશે. 17મા હપ્તાની ફાઇનલ તારીખ. લોકસભા ચૂંટણીના પરિણામો આવ્યા બાદ આવી સ્થિતિમાં કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ માટે સારા સમાચાર આવી શકે છે. સૂત્રોના દાવો છે કે નવી સરકારની રચના થતાની સાથે જ તે પછી તરત જ પીએમ કિસાન સન્માન નિધિના 2000 રૂપિયા પાત્ર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ પહેલા 28 ફેબ્રુઆરીના રોજ વડાપ્રધાન મોદીએ તેમની મહારાષ્ટ્ર મુલાકાત દરમિયાન 16મો હપ્તો ટ્રાન્સફર કર્યો છે. જે 3 કરોડ ખેડૂતો 16મા હપ્તાથી વંચિત રહ્યા છે. જેમાં જણાવ્યું હતું કે જે ખેડૂતોએ સરકાર દ્વારા આપવામાં આવેલા નિયમોનું પાલન કર્યું નથી એવા ખેડૂતોને આ યોજના લાભમાંથી વંચિત રાખવામાં આવ્યા છે. વાહન ચાલકો આપે ધ્યાન. એનએચએઆઈએ દેશભરમાં ટોલ ટેક્સમાં વધારો કર્યો છે. આજથી તમામ ટોલ પ્લાઝા પર વાહન ચાલકોને 3થી 5% સુધી ટોલ ટેક્સ ભરવો પડશે. પહેલા આ વધારો 1 એપ્રિલથી લાગુ થયો હતો, પરંતુ લોકસભા ચૂંટણીના કારણે મોકૂફ રખાયો હતો. એટલે કે હવે હાઈવેની સફર મોંઘી થઈ જશે. સાથે સવારથી અમુક દૂધના ભાવમાં પણ વધારા બાદ મોંઘવારીનો આ બીજો ફટકો છે. દેશમાં 1100 જેટલા ટોલ પ્લાઝા છે. 3-5% ભાવ વધારાની નોટિસ પણ આપી દેવાઈ છે. પાક નુકસાન સહાય જાહેર. ગુજરાતમાં 13મી મેથી 18મી મે સુધી થયેલા માવઠાને કારણે ખેતી અને બાગાયતી પાકોને ભારે નુકસાન પહોંચ્યું હતું, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું હતું. રાજ્ય સરકારે માવઠાને કારણે પાક નુકસાનીનો સર્વે કરવા આદેશ આપ્યો હતો, જે હવે પૂર્ણ કરી દેવાયો છે. તેનો વિગતવાર અહેવાલ કૃષિ વિભાગને સોંપવામાં આવ્યો છે. કૃષિ વિભાગના સર્વે પ્રમાણે સરકારમાં અંદાજિત 16,175 હેક્ટર વિસ્તાર માવઠાને કારણે અસરગ્રસ્ત થયો છે. ગુજરાતના 7 જિલ્લાના 10,943 ખેડૂતોને નુકસાન થયું છે. અંદાજે 27.50 કરોડથી વધુની સહાય ખેડૂતોને આગામી સમયમાં સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. દૂધના ભાવમાં વધારો. લોકસભાની ચૂંટણીના પરિણામ બાદ પહેલા જ સામાન્ય લોકોના ખિસ્સા પર મોંઘવારીનો ફટકો પડ્યો છે. અમૂલ દ્વારા દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સવારથી જ અમલી બન્યો છે. Amul gold, Amul Shakti, Amul tea special ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો થયો છે. એટલે કે ચૂંટણી પહેલા 64 રૂપિયા લીટરે મળતી અમૂલ ગોલ્ડ હવે 66 રૂપિયામાં મળશે. અમૂલ તાજા 54 અને શક્તિ 60 રૂપિયા પ્રતિ લીટરના ભાવે મળશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1231 રૂપિયા ભાવ રહ્યા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1351 રૂપિયાથી લઈને 1641 રૂપિયા સુધીના નોંધાયા હતા. આજે કપાસની 1275 ની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1060 રૂપિયાથી લઈને 1350 રૂપિયા સુધીનો બોલાયો હતો. 7 રૂપિયામાં મેળવો 5,000 રૂપિયાનું પેન્શન. સરકારે દેશના દરેક વર્ગ માટે કોઈને કોઈ યોજના શરૂ કરી છે. આવી જ એક યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના. આ યોજનામાં રોકાણ કરીને તમે તમારી વૃદ્ધાવસ્થાને સુરક્ષિત કરી શકો છો અને દર મહિને તમે 5,000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકો છો. સરકાર અટલ પેન્શન યોજના દ્વારા લોકોને આર્થિક સહાય સુરક્ષાનો લાભ પણ આપે છે. જો તમારી ઉંમર 18થી 40 વર્ષની વચ્ચે છે અને તમે 60 વર્ષની ઉંમર પછી દર મહિને નિશ્ચિત આવક મેળવવા માંગો છો તો તમે સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજનામાં રોકાણ કરી શકો છો. ખેડૂતો માટે મોટા સમાચાર. ખેડૂતો માટે દેવામાફીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોના ઘણા વર્ષોથી દેવામાફીની માંગણી કરવામાં આવતી છે. 2022માં ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી હતી ત્યારે ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવામાફીને લઈને સમાચાર આવી શકે છે, પણ અત્યારે કોઈ જાહેરાત થઈ નથી. ત્યારબાદ ખેડૂતોને આશા હતી કે 2024ની લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશખબર મળી શકે છે, પરંતુ ખેડૂતોના દેવામાફી અંગે કોઈ જાહેરાત કરવામાં આવી નથી. તેથી ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે. માત્ર કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેની સરકાર બનશે તો મોદી સરકારે જે ઉદ્યોગપતિની લોન માફી કરી તે રકમ ખેડૂતોની લોન માફીમાં પણ વાપરવામાં આવશે. સોના ચાંદીના ભાવમાં ફરી ઘટાડો. શેરબજારમાં આજે તેજી જોવા મળી હતી, પરંતુ સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો થયો છે. 24 કેરેટ સોનું 951 રૂપિયા સસ્તું થઈને 71,405 રૂપિયા પ્રતિ 10 ગ્રામે થઈ ગયું છે. 22 કેરેટ સોનું 65,407 રૂપિયા અને 18 કેરેટ સોનું 53,554 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર આવી રહ્યું છે. જ્યારે ચાંદી 3,499 રૂપિયા સસ્તું થઈ ગયું છે અને હાલ ભાવ 92,449 રૂપિયાથી સીધા 88,950 રૂપિયાના સ્તરે પહોંચી ગયું છે. આ કર્મચારીઓ માટે ગુડ ન્યૂઝ. કેન્દ્ર સરકારે માર્ચમાં મોંઘવારી ભથ્થામાં 4 ટકાનો વધારો કર્યો છે. તે પછી મોંઘવારી ભથ્થાનો દર 50% થઈ ગયો છે. હવે કેન્દ્રીય કર્મચારીઓને નિવૃત્તિ પછી પહેલા કરતા વધુ પેન્શન મળશે. નિવૃત્તિ અને ડેથ ગ્રેચ્યુટીની મહત્તમ મર્યાદામાં 25 ટકાનો વધારો કરાયો છે. હવે મર્યાદા 20 લાખથી વધીને 25 લાખ થઈ ગઈ છે. આ ફેરફાર 1 જાન્યુઆરી 2024થી લાગુ થશે. એટલે કે 1 જાન્યુઆરી પછી નિવૃત્ત થયેલા કર્મચારીઓને આ લાભ મળશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.